4 મહિના પહેલા ભવડા પાસે બુટલેગરોએ કણભા પોલીસની પીસીઆર વાનને ટક્કર મારતા ASI બળદેવજી નીનામાનું મોત નીપજ્યું હતું, ત્યારે આ શહીદ પોલીસ જવાનને પોલીસ સેલરી પેકેજ હેઠળ વીમાનો રૂપિયા 1 કરોડનો ચેક ગુજરાતના DGP વિકાસ સહાયના હસ્તે તેમના પરિવારજનોને એનાયત કરાયો હતો. આ પ્રસંગે સીજીએમ ક્ષિતિજ મોહન, ડીજીએમ મિથિલેશ કુમાર અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ હાજર રહ્યા હતા. વડોદરાનો નામચીન અને માથાભારે બુટલેગર અલ્પુ સિંધી ફરી એકવાર પેરોલ જમ્પ કરી ફરાર થઈ ગયો છે, જેમાં અલ્પુ સિંધીને હાઈકોર્ટ દ્વારા શરતોને આધીન 18થી 24 મે સુધીના વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા, પરંતુ તે વડોદરા જેલ પર પરત હાજર ન થઈ ફરાર થઈ ગયો છે. ત્યારે શહેર પોલીસ કમિશનરથી માંડી હાઈકોર્ટ અને સંબંધિત પોલીસ મથકના પીઆઈને આ મામલે જાણ કરવામાં આવી છે. અલ્પુ સિંધી વિરુદ્ધ દારૂ, હત્યાનો પ્રયાસ, ફાયરિંગ અને હુમલો સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે પોલીસે તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ પીસીબીની ટીમે કાલુપુર વિસ્તારમાં દારૂના કટિંગ સમયે દરોડો પાડી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં કાલુપુર ખજૂરી ખાંચામાં એક મોંઘીદાટ કારમાંથી વિદેશી દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, ત્યારે બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડતા ચાર શખ્સ છાપરા કૂદીને ફરાર થઈ ગયા હતા. જ્યારે પોલીસે અહીંથી મોહમ્મદ આરીફ શેખને ઝડપી લઈ 1.70 લાખની કિંમતની દારૂ અને બિયરની 950 બોટલો કબજે કરી છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં આ વિદેશી દારૂનો જથ્થો રાજસ્થાનથી અમદાવાદ લાવવામાં આવ્યો હોવાનું કબૂલ્યું હતું.